શાયરી, અબ કર્બ કે તૂફાન સે ગુજરના હી પડેગા, સૂરજ કો સમુંદર મેં ઉતરના હી પડેગા, ફિતરત કે તકાજે કભી બદલે નહીં જાતે, ખુશ્બુ હઈ અગર વો તો બિખરના હી પડેગા. કર્બ બરાબર પીડા, દુઃખ, વેદના. એજાજ રહેમાની. શબ્દોના ગુજરાતી અર્થ: કર્બ એટલે પીડા, દુઃખ, વેદના. તુફાન એટલે વાવાઝોડું, મુશ્કેલીઓ. ફિતરત એટલે સ્વભાવ, પ્રકૃતિ. તકાજો એટલે જરૂરિયાત અને ખુશ્બુ એટલે સુગંધ. ભાવાર્થ અને સમજૂતી. શાયર કહે છે કે હવે આપણે દુઃખ અને મુશ્કેલીઓના તોફાનમાંથી પસાર થવું જ પડશે. જે રીતે સૂર્યને દરિયામાં આથમવું, એટલે કે ડૂબવું પડે છે, તે કુદરતનો નિયમ છે. ઉગવું અને આથમવું એ સૂર્યનો સ્વભાવ છે. એ જ રીતે જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવો અનિવાર્ય છે. સ્વભાવગત જરૂરિયાત બદલી શકાતી હતી. જો કોઈ વસ્તુમાં ખુશ્બુ છે, તો તેની ખુશ્બુને ફેલાવવું જ પડશે. આ શાયરીનો મુખ્ય સંદેશ એ છે કે જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. મુશ્કેલીઓથી ડરવાને બદલે તેનો સામનો કરવો જોઈએ. કુદરતના નિયમોને સમજીને જીવન જીવવું જોઈએ. જે વસ્તુ આપણી પાસે છે, તેનો ઉપયોગ સકારાત્મક રીતે કરવો જોઈએ. ઉદાહરણ: આપણે જીવનમાં ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરીએ છીએ. એવું લાગે છે કે જાણે આપણી જિંદગીમાં દુઃખોનું તોફાન આવ્યું છે. પરંતુ આપણે યાદ રાખવું જોઈએ કે આ મુશ્કેલીઓ કાયમી નથી. જે રીતે સૂર્ય દરરોજ આથમે છે અને ફરી ઉગે છે, એ જ રીતે દુઃખ પછી સુખ પણ આવે છે. જો આપણામાં કોઈ ખાસ ટેલેન્ટ છે, તો તેને દુનિયા સમક્ષ લાવવું જોઈએ. ભલે તેમાં થોડો સમય લાગે, પણ આપણી મહેનતનું ફળ ચોક્કસ મળશે. જેવી રીતે ફૂલમાં રહેલી સુગંધ ફેલાયા વગર રહી શકતી નથી, તેવી જ રીતે આપણામાં રહેલા ગુણો પણ એક દિવસ બહાર આવશે. આ શાયરી આપણને જીવનમાં હકારાત્મક રહેવાની અને મુશ્કેલીઓનો સામનો કરવાની પ્રેરણા આપે છે.